Hello, welcome to my new blog. તો ચલો, આજે તમારા માટે સરસ રેસીપી લઈને આવી છું, સત્યનારાયણ ભગવાનની કથાનો પ્રસાદ, અને આપણે મહાપ્રસાદમ પણ કહી શકીએ છીએ. તો સૌપ્રથમ આપણે સોજી લેવાનો છે. સોજી અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલો લીધો છે. ત્રણેય વસ્તુ આપણે સરખા પ્રમાણમાં લેવાની છે. ઘી પાંચસો ગ્રામ, સોજી પાંચસો ગ્રામ અને ખાંડ પાંચસો ગ્રામ લેવાની છે. અને બીજી બાજુ મેં દૂધને ગરમ થવા દીધું છે. દૂધનું માપ છે દોઢ લીટર મેં લીધું છે. સૌપ્રથમ આપણે ઘીને ગરમ થવા દઈશું. જો તમે એક જ માપ સાથે પ્રસાદ તૈયાર કરશો તો સરસ રીતે તમારો પ્રસાદ બનશે અને એકદમ પરફેક્ટ લાગશે. એને આપણે ગરમ થવા દઈશું. પછી તેમાં ડ્રાયફ્રૂટ્સ નાખીશું. જોઈ, સૌપ્રથમ આપણે ડ્રાયફ્રૂટને શેકી લઈશું. ડ્રાયફ્રૂટ ગુલાબી રંગના થાય ત્યારે તેને કાઢી લઈશું. સૌપ્રથમ મેં કાજુ લીધા છે, ત્યારબાદ મેં બદામને એડ કરી છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, જેથી બળી ન જાય. બદામ આપણી થઈ ગઈ છે, આપણે તેને કાઢી લઈશું. ત્યાર પછી આપણે તેમાં સોજી ઉમેરીશું અને અહીંયા ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, જેથી કરીને આપણો સોજી બળી ન જાય અને એનો કલર ચેન્જ ના થઈ જાય. સોજી નાખીને આપણે તેને સતત હલાવતા રહેવાનું છે અને તેને હલાવતા રહેવાનું છે. જો તમે સતત હલાવતા નહીં રહો તો તે ચોંટી જશે અને ટેસ્ટ સારો નહીં આવે. સોજીને આપણે એકદમ રેડ નથી થવા દેવાનો. સોજી જ્યાં સુધી ફૂલે નહીં ત્યાં સુધી આપણે તેને શેકાવા દઈશું. તમે જોઈ શકો છો, સરસ મજાના બબલ આવી ગયા છે. હવે આમાં જે ગરમ કરેલું દૂધ હતું તે ધીમે ધીમે એડ કરીશું. દૂધને એકસાથે એડ નહીં કરવાનું, દૂધને ધીમે ધીમે એડ કરતા જવાનું અને હલાવતા રહેવાનું. જો તમે માપ સાથે તૈયાર કરશો તો ખૂબ જ સરસ રીતે આપણો પ્રસાદ તૈયાર થશે. તમે જોઈ શકો છો, ધીમે ધીમે આપણે દૂધને એડ કરવાનું. દૂધ એડ કર્યા પછી તેને સતત હલાવતા રહેવાનું છે અને અહીંયા ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. જ્યાં સુધી દૂધ એકદમ મિક્સ ન થઈ જાય ત્યાં સુધી તેને હલાવતા રહેવાનું, એકદમ ધીમા તાપે હલાવવાનું.
તમે જોઈ શકો છો દૂધ એકદમ મિક્સ થઈ ગયું છે. દૂધ મિક્સ થઈ ગયા પછી જ્યાં સુધી ઘી છૂટું ન પડે ત્યાં સુધી તેને સતત હલાવતા રહીશું. શીરો તૈયાર થઈ ગયો છે કે નહીં તેની સરસ મજાની ટ્રીક હું તમને આ વિડીયોમાં આપીશ, તો વિડીયોને જોતા રહેજો. પછી આપણે તેમાં ખાંડ ઉમેરીશું. સરખા પ્રમાણમાં લીધેલી છે પાંચસો ગ્રામ, તે નાખી અને તેને મિક્સ કરી દઈશું. અને સતત હલાવતા રહેવાનું છે. જેટલું તમે હલાવશો એટલું સરસ આપણો શીરો બનશે. ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ રાખવાની છે. ચલો, તો તમને શીરો આપણો રેડી થયો છે કે નહીં તેની એક સરસ ટીપ આપી દઉં. તો જે સ્પેચ્યુલા વડે આપણે હલાવતા હતા ને, એ સ્પેચ્યુલાને આપણે વચ્ચે સીધો રાખવાનો છે અને જો સ્પેચ્યુલા સીધો રહે તો આપણો શીરો એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. શીરાને સતત હલાવતા રહેવાનું છે. જો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ઘી છૂટું પડી ગયું છે. એના ઉપરથી આપણે ઇલાયચીનો પાવડર એડ કરી દઈશું અને હલાવી દઈશું. અને એના ઉપર કિશમિશ પણ એડ કરી દઈશું અને તેને મિક્સ કરી દઈશું. તેને એક બીજા મોટા વાસણમાં લઈ લઈશું અને તેના ઉપર જે આપણે પહેલાં શેકેલા ડ્રાયફ્રૂટ હતા એનો ઝીણો ઝીણો ભૂકો કરીને એડ કરી દઈશું. તો તૈયાર છે આપણો મહાપ્રસાદમ. જો તમને અમારો મહાપ્રસાદમ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.